નરકની નદીઓ કેવી હોય છે, શું તમે જાણો છો મિત્રો? ગરુડ પુરાણમાં અનેક નર્ક નદીઓનું વર્ણન છે. કોઈ નદીમાં આગ વહે છે તો કોઈમાં ગંદકી અને કીડા ભરેલા હોય છે. કોઈ નદીનું પાણી એટલું ખારું હોય છે કે આત્માની જીભ બળી જાય છે. આ બધું પાપીઓએ તેમના કર્મો મુજબ ભોગવવું પડે છે. મિત્રો, આ વર્ણન આપણને શીખવે છે કે પાપનું પરિણામ હંમેશા કષ્ટદાયક હોય છે. લોટના પિંડદાનનું મહત્વ શું છે? મિત્રો, ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી આત્મા એક કઠિન યાત્રા પર નીકળે છે, જ્યાં તેને ભૂખ, તરસ અને થાકનો અનુભવ થાય છે. લોટમાંથી બનેલા પિંડ તે આત્મા માટે ભોજન અને સહારો બને છે. આ પિંડ આત્માને શક્તિ આપે છે અને તેને પરલોક સુધી પહોંચવામાં મદદ કરે છે. એટલા માટે જ પિંડદાનને આત્માની શાંતિ અને મોક્ષનો માર્ગ માનવામાં આવે છે. તો મિત્રો, આવા જ રહસ્યમય તથ્યો જાણવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો.